દર્શક મિત્રો, આજે એક એવા કેસની વાત કરવી છે જે ભારતની અંદર 32 વર્ષ પહેલા રાજસ્થાનના અજમેરમાં બન્યો હતો. 32 વર્ષ પહેલા રાજસ્થાનના અજમેર ગેંગરેપ અને બ્લેકમેલ કાંડમાં બાકી રહી ગયેલા 6 આરોપીઓને સ્પેશિયલ પોક્સો કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. જી હા, સાથે જ 5-5 લાખ રૂપિયાનો દંડ પણ કર્યો છે. વાત વર્ષ 1992માં 100થી વધુ વિદ્યાર્થીનીઓ પર રેપ અને બ્લેકમેલના કેસમાં કુલ 18 આરોપીઓની ગેંગ સામેલ હતી, જેમાંથી 9ને સજા અપાઈ ચૂકી છે. એમાંથી એક આરોપીએ આત્મહત્યા કરી લીધી હતી, જ્યારે એક ફરાર છે. બાકી બચેલા 6ને અંતે આટલા વર્ષો બાદ સજા આપવામાં આવી છે. આ સેક્સ રેકેટ વર્ષ 1990થી 1992ની વચ્ચે સામે આવ્યું હતું. અજમેરમાં સક્રિય એક ગેંગ બાદ એક કુલ 100 વિદ્યાર્થીઓને આ ગેંગે પોતાનો શિકાર બનાવી ચૂકી હતી. સગીરાઓનું અપહરણ કરીને કે લાલચ આપીને લાવવામાં આવતી હતી. બાદમાં તેમના પર રેપ થતો હતો. આ દરમિયાન તેની તસવીરો લઈ લેવામાં આવતી હતી, જે બાદ ડરાવી ધમકાવીને પીડિતોને ફાર્મ હાઉસ પર બોલાવવામાં આવતી હતી. આશ્ચર્યની વાત એ છે કે શાળાઓની વિદ્યાર્થીનીઓ પર રેપ કરવા માત્ર આ ગેંગ જ નહીં, પોલીસ કર્મચારીઓ, નેતાઓ અને અધિકારીઓ પણ સામેલ હતા. આ સેક્સ રેકેટનો માસ્ટરમાઇન્ડ ફારૂક ચિશ્તી હતો. તેની સામે નફીસ અને અનવર પણ મળેલા હતા. અજમેરની એક ખાનગી શાળાની 11થી 20 વર્ષની સગીરાઓ યુવતીઓને આમાં શિકાર બનાવવામાં આવતી હતી. સૌથી પહેલા ગેંગના સભ્યો સ્કૂલની વિદ્યાર્થીનીઓ સાથે દોસ્તી કરવાનો પ્રયાસ કરતા હતા. બાદમાં તેમને લલચાવીને ફાર્મ હાઉસ પર બોલાવતા, જ્યાં રેપ કરતા અને બાદમાં તસવીરો લઈને બ્લેકમેલિંગ થતું હતું. અજમેરની આ ઘટનાએ સમગ્ર દેશમાં એ વખતે હાહાકાર મચાવી દીધો હતો. રાજસ્થાનની તત્કાલીન ભાજપ સરકાર પર વિપક્ષ કોંગ્રેસ દ્વારા દબાણ વધારવામાં આવ્યું. હિન્દુ સંગઠનોએ પણ રસ્તા પર ઉતરીને આરોપીઓની સામે આકરા પગલાં લેવા માટે આંદોલન શરૂ કર્યા. મોટાભાગના આરોપીઓ મુસ્લિમ સમાજના, જ્યારે પીડિતાઓ હિન્દુ સમાજની હોવાની વાત હતી, જેમાં અજમેરમાં કોમી હિંસાની ઘટનાઓ પણ સામે આવી હતી. 30 મે 1992ના રોજ રાજસ્થાનના તત્કાલીન મુખ્યમંત્રી ભૈરોસિંહ શેખાવતે મામલો સીઆઈડીને સોંપી દીધો. રીલ પ્રિન્ટ કરનારાઓએ મામલાનો ખુલાસો કર્યો હતો. પુરુષોત્તમ ઉર્ફે બબના રીલથી તસવીરો પ્રિન્ટ કરાવતો હતો. તેના લેબમાંથી આ તસવીરો લીક થઈ ગઈ હતી અને આ મામલો બહાર આવ્યો. બાદમાં આરોપીઓએ લેબના માલિક ઘનશ્યામ ભુરાણી પર હુમલો કરતા તમામ આરોપીઓ ખુલ્લા પડી ગયા હતા.
આ કેસમાં એક આરોપી પુરુષોત્તમે બદનામીના ડરને પગલે પત્ની સાથે મળીને આત્મહત્યા કરી લીધી હતી. અનેક યુવતીઓની તસવીરો જાહેર થઈ ગઈ હતી. આવી કેટલીક યુવતીઓએ પણ આત્મહત્યા કરી લીધી હતી, જ્યારે કેટલીક યુવતીઓએ હિંમત રાખીને તમામ આરોપીઓના રાઝ ખોલ્યા હતા અને તેમની જાણકારી આપી હતી. જે બાદ આરોપીઓની ધરપકડો શરૂ થઈ હતી. જે પણ પીડિતાઓ સાથે આ ઘટના ઘટી તેઓમાંથી કેટલીકની ઉંમર હાલ 50 વર્ષને પાર પહોંચી ગઈ છે. આરોપ છે કે ફારૂક નફીસની સાથે સાથે અનવર, મોઇજુલ્લા ઉર્ફે પુતન ઇલાહાબાદી, સલીમ, શમશુદ્દીન સુહલેગની, કૈલાશ સોની, મહેશ ભુદાની, પુરુષોત્તમ, હરીશ ટોલાની વગેરે યુવતીઓને શારીરિક શોષણ માટે ફાર્મ હાઉસ અને એક પોલ્ટ્રી ફાર્મ પર લઈ જતા હતા. આમાંથી કેટલાકને સજા થઈ, કેટલાક છૂટી પણ ગયા. હવે જે બાકી રહી ગયેલા 6 આરોપી નફીસ, નસીમ, સલીમ, સોહેલ, સૈયદ જમીર અને ઇકબાલ ભાટીને આજીવન કેદની સજા અને 5-5 લાખનો દંડ કરાયો છે.